વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અનુદાનમાંથી ડભોઈ નર્મદા પાર્ક ખાતે શક્તિવંદના મહિલાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં વડોદરા જિલ્લા મોરચા, ડભોઈ વિધાનસભા પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરડવાના સૂચન અનુસાર જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ તથા જિલ્લા મહિલા મોરચા પ્રભારી ડોક્ટર હંસા કુંવરબાના માર્ગદર્શન હેઠળ શક્તિવંદના બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્યના અનુદાનમાંથી બહેનોને ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં મહિલા મોરચાના પ્રમુખ લતાબેન, મહામંત્રી પારુલબેન સોલંકી, ઉપાધ્યક્ષ ઇન્દિરાબેન અને વિજયાબેન, ડભોઈ નગર સંગઠન પ્રમુખ સંદીપભાઈ શાહ, જ્યોત્સનાબેન ગોહિલ, નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલબેન, પક્ષના નેતા હર્ષાબેન, સીતાબેન વસાવા, કોર્પોરેટર, ડભોઈ મહિલા મોરચાના મહામંત્રી હિનાબેન ભટ્ટ અને ભાજપાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Okay ma'am.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના દીપિકાબેન અધ્યક્ષ તરફથી અને અમારા પ્રભારી હંસાબા કુંવરબા રાજના હેઠળે, અમારા જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ એમના હેઠળે આજે આ કાર્યક્રમ દરેક વિધાનસભાની અંદર ડભોઈ ખાતે આજે અમારે વીઓ બહેનોની સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. આજે અમારે સો બહેનોનું અહીંયા આગળ સન્માન કરવાનું છે. ધારા ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટાના એમના નેતૃત્વ હેઠળે એમનું જે સન્માન ફૂલની ફૂલની પાંખડીથી આજે બહેનોનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
કઈ રાખ્યો આ કાર્યક્રમ?
ડભોઈ, ડભોઈ.
આશરે કેટલી બહેનો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને કઈ જગ્યા પર રાખ્યો?
આજ રોજ ડભોઈ નર્મદા ખાતે રાખેલો છે, નર્મદા પાર્ક સોસાયટીમાં, અને આશરે બસો બહેનો અમારી સાથે છે અને અમારી મારી ટીમ વડોદરા જિલ્લા અધ્યક્ષની ટીમ મારી સાથે છે અને તાલુકાના અમારા બેન પણ છે, હિનાબેન, એમને આ કાર્યક્રમની અંદર સુંદર દીપાઓ છે, એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.